બેઠક મંદિર ખાતે પવિત્રા અંગીકારના કાર્યક્રમનું હરિગુરુ વૈષ્ણવો ત્રિવેણી સંગમ રૂપી પુષ્ટિમાર્ગના પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી. પવિત્રા એટલે પાવન કરે, વિવેક બુદ્ધિ પ્રદાન, સંસારમાં આધિ વ્યાધિ ઉપાધિ મુક્ત કરે એટલે પવિત્રા. ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી પવિત્ર બારસ એટલે કે પુષ્ટિમાર્ગના પ્રાગટ્ય દિવસ, ગુરુ પૂર્ણિમા અને વૈષ્ણવનો સૌભાગ્ય દિવસ એમ બેઠક મંદિર ખાતે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજીના આશીર્વાદ દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય વહુજી મહારાજ, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયની મંગલ ઉપસ્થિતિમાં પવિત્ર હાથોહાથ અંગીકાર કરવા માટે વડોદરા શહેરની ચારે દિશામાંથી અને વિવિધ જિલ્લાના ગામે ગામથી વૈષ્ણવો વહેલી સવારથી બેઠક મંદિર ખાતે દેશ વિદેશના વૈષ્ણવોની ચહલ પહલ, પ્રભુ દ્વારકાધીશના અલૌકિક દર્શન, પોતાના પ્રિય ગુરુજનોને પુષ્ટિમાર્ગના પ્રાગટ્ય પર્વના વધામણા પવિત્રા હાથોહાથ અંગીકાર કરીને ધન્યતા અનુભવતા જોવા મળ્યા. આમ હરિ, ગુરુ અને વૈષ્ણવોના અનોખા ત્રિવેણી સંગમ કાર્યક્રમ ભક્તિસભર ઉજવાયો હતો. આખા દિવસ દરમિયાન વૈષ્ણવો સ્વયંભૂ પવિત્રા અંગીકાર કરીને ભાવ વિભોર બન્યા હતા.
श्री कृष्ण वंदे जगद्गुरु। श्री महाप्रभु जी का प्रागट्य भगवत लीला में से पृथक हुए जीवों के उद्धार के लिए हुआ था। श्री महाप्रभु जी की यही चिंता थी कि भगवत स्वरूप जो निर्मल है और जीव का जो विचार है वो दुष्ट और संसार आसक्त है, तो उनकी चिंता ये थी कि जीव को परमात्मा से कैसे मिलाया जाए। तभी श्री प्रभु ने कृपा करके आज ही के दिन उनको ब्रह्म संबंध मंत्र की दीक्षा दी और जीव के उद्धार का ये रास्ता बताया। तो ऐसे श्री पवित्रा एकादशी एवं द्वादशी की हम सभी द्वितीय पीठ परंपरा के द्वितीय पीठ परिवार की ओर से आप सभी को शुभ मंगल बधाई। आज के दिन यहाँ पर अनेक अनेक गांवों से, अनेक अनेक शहरों से भक्त आते हैं, वैष्णव आते हैं और गुरु को एवं श्री प्रभु को हम पवित्रा धराने, उसके बाद गुरु को पवित्रा धराने की ये जो प्रथा है वो सालों से चली आ रही है। उसका ही निर्वहन करते हुए मैं आप सभी को पवित्रा एकादशी एवं द्वादशी की अनेक मंगल बधाई देता हूँ। शुभम भवतु।